હલો, મારું નામ ટ્વિંકલ છે અને હું અહીંયા કુદરતી ઉપચાર કેન્દ્રમાં આવી છું ભાવનગર. અને હું અહીંયા ખાસ એટલે આવી કેમ કે મને એક પેનીનો દુખાવો હતો જે મને પંદર વર્ષથી હતો, અને આ દુખાવા માટે મેં અનેકો ડૉક્ટરોની સલાહ લીધી. મેં હોમિયોપેથી ડૉક્ટરને દેખાડ્યું, એલોપેથી ડૉક્ટરને દેખાડ્યું, ઓર્થોપેડિક ડૉક્ટરને દેખાડ્યું, નેચરોપેથી, પણ મારો ક્યાંય ઉપચાર થયો નહીં. અને પછી મને કોકે સલાહ આપી, મારા જાણીતાઓએ, બેસ્ટ વિશર્સે, કે તમે કુદરતી ઉપચાર કેન્દ્ર ભાવનગરમાં જાઓ, જ્યાં તમને વર્ષો જૂના રોગ કાઢીને આપે છે. અને ખરેખર થયું જ એવું. પહેલાં જ દિવસે હું આવી અને અમારા જે ડૉક્ટર હતા એ ડૉક્ટરે પહેલાં જ દિવસે મને એ રોગનું કારણ બતાવી દીધું કે બેન, તમને સાયટિક નસ દબાઈ છે અને એના લીધે તમને પંદર વર્ષથીના દુખાવો થાય છે. અને એના માટે મને સુજોક થેરાપીનું સજેશન આપ્યું. મને સુજોક થેરાપી કરી દીધી અને આજે મારો ચોથો દિવસ છે. મને પચાસ ટકા રાહત છે. જે પંદર વર્ષનો દુખાવો હતો, બધા ડૉક્ટરોને લઈને અને મેં સારવાર લીધી પણ એમાં કાંઈ ફેર પડ્યો નહોતો. એનો મને આજે ચાર દિવસની અંદર પચાસ ટકા ફેરફાર છે. ચોક્કસપણે હું તો જરૂર આવીશ, મારા ફેમિલી મેમ્બર્સને પણ લઈને આવીશ, કારણ કે અહીંયા બધી પણ પ્રકારની સારવાર થાય છે, જેમ કે એક્યુપ્રેશર, કટી સ્નાન, પછી શિરોધારા. કોઈ પણ પ્રકારનો, મને એક વિશ્વાસ બેસી ગયો છે, કોઈ પણ પ્રકારનો રોગ હોય, તમને જૂનો રોગ હોય, વર્ષો જૂનો રોગ હોય, અહીંયા સારવાર જરૂર થશે. જો અચૂકપણે આવજો જરૂર.
અન્નપૂર્ણા ભોજનાલય માટે દાન આવકાર્ય છે.